જુનાગઢમાં મહાદેવ ભારતી બાપુને હોદ્દા પરથી હટાવાયા છે. ગુમ થયેલા મહાદેવ ભારતી બાપુને તમામ હોદ્દાઓથી દૂર કરવાની જાહેરાત. ભારતી આશ્રમના મહંત હરિહરાનંદ ભારતી બાપુએ લીધો છે નિર્ણય. ઇટવા ઘોડી પાસે મળ્યા બાદ બાપુને સિવિલ હોસ્પિટલમાં કરાયા હતા દાખલ. બાપુને તેમના માતા પિતાને સોંપવામાં આવ્યા હતા. એસી એસી કલાક બાદ ઇટવા ઘોડી જંગલમાંથી મળ્યા હતા. જણાવવા માંગીશ કે ભારતી આશ્રમના મહંત હરિહરાનંદ બાપુને હટાવી દેવામાં આવ્યા છે. ઇટવા ઘોડી પાસે મળ્યા બાદ બાપુને સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. બાપુને તેમના માતા પિતાને સોંપવામાં આવ્યા. ગઈકાલે એસી કલાક બાદ ઇટવા ઘોડી જંગલમાંથી તેઓ મળ્યા હતા. મહત્વના સમાચાર અત્યારે સામે આવ્યા છે.
નારાયણ. જે મહાદેવ ભારતી બાપુ ચાર પાંચ દિવસ પહેલાં અહીંથી ગુમ થઈ ગયા હતા અને પાછા પરત કાલે પોલીસને મળી આવ્યા અને પ્રશાસનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું કે ભારતીય આશ્રમના લઘુમહંત પદેથી મને હમણાં અનુકૂળતા નથી, એટલે બધાય આશ્રમનો, ભારતીય આશ્રમ જુનાગઢ, સરખેજ, કેવડિયા અને વાંકિયા ચારેય આશ્રમનો વહીવટ હું કરીશ. કોઈ સાધુ લઘુ મહંત કે મહંત તરીકે રહેશે નહીં. અને ત્રણ દિવસથી ભારતીય આશ્રમની અંદર કોઈ મારા શિષ્યને આસન નહીં રાખવાનું. મારી જ ઈચ્છા છે તો હું બે દિવસ વધારે રોકીશ, નહીં તો ત્રીજે દિવસે અહીંથી એને અલવિદાઈ દેવાની.
મહાદેવ ભારતીને લઈ આજે શું નિર્ણય લેવામાં આવ્યો છે ખાસ?
ખાસ નિર્ણય એ કે મહાદેવ ભારતી બાપુ જે અહીંયા મહંત લઘુ મહંત તરીકે નિયુક્ત કરેલા હતા, એ લઘુ મહંત પદમાંથી મેં એને છૂટા કર્યા છે.
બાપુ, એનું કારણ શું છે?
કોઈ કારણ નથી, કારણ બસ વહી ગયા એ મને દુઃખ લાગ્યું. અને બીજા નંબરમાં મારે કોઈ કારણ જાણવું નથી, જે કાંઈ કારણ જાણે ગિરનારી જાણે છે, મને કાંઈ ખબર નથી શું થયું. ગયા ત્યારે મને ખ્યાલ આવ્યો કે આવું કાંઈ પણ ઘટના ઘટી છે મીડિયા દ્વારા, બાકી મને કોઈ આ બાબતનો ખ્યાલ નથી.